અને આપણી જે ટ્રેન છે તે ચાલી રહી છે અત્યારે એકદમ ન્યૂ ટ્રેક ઉપર. અને ભાઈ, અત્યારે આપણે જે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જુઓ તમે, લાખાબાવળ પછીનો જે સેક્શન છે તે ફૂલ્લી ડબલિંગ. અત્યારે આપણને માલગાડી પણ અહીંયા આપણને ક્રોસિંગમાં જોવા મળી ગઈ છે. તો ભાઈ, ગુડ મોર્નિંગ, જય શ્રી મહાકાલ, જય દ્વારકાધીશ. તો ભાઈ, આજે આપણે આવી ગયા છીએ રાજકોટ જંકશન રેલવે સ્ટેશન ઉપર. આપણે હવે રાજકોટ જંકશનથી જર્ની થવાની છે ખંભાળિયા સુધીની, કેમ કે જે લાખાબાવળ કાનાલુસનું જે ડબલિંગનું કામ હતું તે અત્યારે ફૂલ સીઆરએસ સાથે કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે આજે એનું અપડેટ લેવા જઈ રહ્યા છીએ. જોકે હું તમારી સાથે રાજકોટથી ઓખા સુધીની લાઇનમાં જે આપણે ડબલિંગનું કામનું અપડેટ છે તે હું રેગ્યુલર તમને દેતો જ રહું છું અને અત્યારે પણ હાલ આ અપડેટ હું અત્યારે લેવા જઈ રહ્યો છું. તો ચાલો, ચેનલને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હમણાં આપણી ટ્રેન આવવાની છે અને આજની ટ્રેન આપણી રહેવાની છે એર્નાકુલમ ઓખા એક્સપ્રેસ. તો ભાઈ, આજની આપણી જર્ની થવાની છે S5 કોચમાં, 33 નંબરની લોઅર સીટ છે આપણી. અને બાકી તો હું તમને જો કે આગળ લોકોમોટિવના હમણાં જે કર્વ સીન આવશે એ તમને બધાને એન્જોય કરાવીશું. બાકી બહુ મસ્ત આગળ કર્વ સીન છે. અને અહીંથી હડમતિયા સુધીનું તો આપણે ડબલ ટ્રેકનું કામ કન્ફર્મ થઈ ગયું છે અને હડમતિયાથી જામનગર વચ્ચે શું અપડેટ છે એ પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ. અને આપણે આજે લાખાબાવળ કાનાલુસનું તો આપણે ડબલિંગનું કમ્પ્લીટ કામ છે તે આપણે જોવાના જ છીએ. તો ભાઈ, 10 મિનિટના ડિલે સાથે આપણી ટ્રેન નીકળી ગઈ છે રાજકોટ જંકશનથી અને હવે આપણે હાલ વધી રહ્યા છીએ આગળ જામનગરવાળી લાઈન તરફ. તો ભાઈ, જો આ તમે જે સામે લાઈન જોઈ રહ્યા છો તે છે આપણે વેરાવળ માટેની લાઈન. જો કે એ તો હાલમાં એક એક્સ્ટ્રા ટ્રેક છે આઉટરમાં ટ્રેન રાખવા માટેનો, કેમ કે જંકશન ઉપર ક્યારેક જો ટ્રાફિક હોય તો આઉટરમાં ટ્રેન રાખી શકાય એના માટે. અને બાકી જુઓ, બીજી જે આ લાઈન છે તે પણ એ જ છે, પણ એ જે ઓલી સામે જે લાઈન છે ને તે આપણે એક્સ્ટ્રા લાઈન નાખેલી છે. અને આ રહી બાકી આપણી રેગ્યુલર જે ટ્રેન આવશે વેરાવળથી તે આ લાઈન ઉપર આવશે. જુઓ તમે, આ લાઈન અહીંયાથી મર્જ થઈ જશે આગળ જઈને. જુઓ તમે જોઈ શકતા હશો, જુઓ સામે છે ને આ જે ટ્રેક છે એક્સ્ટ્રા તેમાં સામે મર્જ થઈ જશે.
જો ભાઈ, મેં તમને છે ને ગઈ અપડેટમાં બ્રિજ બતાવ્યો હતો અને જો અત્યારે આ બ્રિજ છે ને ટોટલી કમ્પ્લીટ છે ચાલવા માટે. આપણે ગયા વખતે આવે ત્યારે એ બ્રિજનું કન્સ્ટ્રક્શન કામ ચાલતું હતું. તો ભાઈ, હડમતિયા રેલવે સ્ટેશન ઉપર અત્યારે પ્લેટફોર્મ નંબર 2નું કામ છે તે અત્યારે જોરશોરથી અહીંયા અત્યારે ચાલી રહ્યું છે. કેમ કે હવે અહીંયાથી આપણે જે ડબલિંગની લાઈન હતી ત્યાંથી કટ થઈ જશે અને હવે આપણી ટ્રેન પાછી સિંગલ લાઈન ઉપર આવી જશે. અને જો બાકી અત્યારે આ એક વસ્તુ છે ને બહુ સારી કરી છે, કેમ કે અમુક અમુક જે લોકલ સ્ટેશન છે ને એની હાઇટ પ્લેટફોર્મની રહીને બહુ નીચી હોય છે, પણ આ લોકોએ જે અત્યારે નવું અપડેટવાળું બનાવે છે ને જો બહુ મસ્ત રીતે અત્યારે બનાવેલું છે. કેમ કે અહીંયાથી જો એક અત્યારે નવો ફૂટ ઓવર બ્રિજ પણ અહીંયા ઊભો કરી દેવામાં આવ્યો છે, તેનો પાયો તો અત્યારે નખાઈ ગયેલો જ છે જો કે હાલમાં. અને બાકી જો અહીંયા શેડ પણ તૈયાર છે અને બાકી આટલી એવી નાની અમથી લૂપ લાઈન પણ નાખી દીધી છે. તો બાકી આ હતી કંઈક નાની એવી અપડેટ હડમતિયા સ્ટેશનની. આપણે ગયા વખતે જોયું તો અહીંયા ખાલી અહીંયા સામેની જે તમને પારી દેખાઈ રહી છે તે ખાલી પારી જ હતી, અને અત્યારે તો અહીંયા થોડી અમથી નાની એવી લાઈન નાખી દીધી છે, પ્લસ પ્લેટફોર્મ અત્યારે ઉપર આવી ગયું છે. ભાઈ, મેં તમને કીધું એમ અહીંયાથી હવે આપણે સિંગલ ઇલેક્ટ્રિક લાઈન ઉપર આપણે અત્યારે આગળ વધીશું, કેમ કે અહીંયાથી ડબલિંગનું કામ હજી ચાલુ છે, પૂરું થયું નથી. તો ભાઈ, હડમતિયા પછી બહુ કંઈ ખાસ અત્યારે આપણને અપડેટ દેખાઈ નથી રહી અહીંયા, કેમ કે આપણે ગયા વખતે આવ્યા હતા તો અહીંયા પણ આવી જ રીતના સેમ લાઈન પડી હતી. કેમ કે અહીંયા નથી એ કોઈ વીજ પોલ નાખેલો કે કાંઈ અધર કાંઈ બીજું અપડેટ અત્યારે અહીંયા જોવા મળતું નથી અત્યારે આપણને હાપાવાળી લાઈનમાં. બાકી અત્યારે આપણી ટ્રેન આવી ગઈ છે જામવંથલી રેલવે સ્ટેશન ઉપર, અને અત્યારે જુઓ જામવંથલીમાં પણ આવી રીતના સ્ટેશનની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. અત્યારે પિલર્સ બનાવવાનું ને બધું સ્ટાર્ટ કરી દીધું છે અને અત્યારે આપણી ટ્રેનને રોકવામાં આવી છે, કેમ કે હવે અત્યારે આપણને ક્રોસિંગ થશે આપણે શાલીમાર એક્સપ્રેસ સાથે, કેમ કે આ સિંગલ ઇલેક્ટ્રિક લાઈન છે ને એના લીધે. તો ભાઈ જુઓ અત્યારે આપણું ક્રોસિંગ થઈ રહ્યું છે શાલીમાર એક્સપ્રેસ સાથે.
તો ભાઈ આપણી ટ્રેન અત્યારે પહોંચી ગઈ છે અલિયાબાડા રેલવે સ્ટેશન ઉપર. ઓફિશિયલી હોલ્ડ નથી, પણ ટ્રેન અત્યારે કંઈક આગળ ટેકનિકલ ઇસ્યુના લીધે ઊભી રાખવામાં આવી છે. અને બાકી જુઓ તમે અત્યારે અહીંયા પ્લેટફોર્મનું કામ પણ અત્યારે સારું એવું ચાલુ છે. કેમ કે તમે જો પહેલાં જો આ પ્લેટફોર્મ જોયું હોય ને તો એકદમ છે ને નીચેની આમ સાઈડ હતું. જુઓ તમને ઓલા ભાઈ જે ઊભા છે હું તમને બતાવું, જો આ રહ્યું ને હાવ નીચે હતું. અત્યારે તેને છે ને આવું ઉપર લઈ લેવામાં આવ્યું છે, કેમ કે અમુક જે પેસેન્જર્સ હોય એને ચડવામાં બહુ તકલીફ થાય છે. એના માટે જે અપડેટ અત્યારે જે આ લાઈન ઉપર કરે છે ને રેલવે સ્ટેશન ને જે પ્લેટફોર્મ્સ તે અત્યારે બહુ સારી રીતે થઈ રહ્યા છે અપડેટ. હાપામાં પણ સેમ એ જ પોઝિશન છે, જે આપણે ગયા વખતે મેં તમને બતાવ્યું હતું કે હાપાથી પહેલાં થોડાક આઉટરમાં આવી રીતના થોડીક લાઈન જે છે તે નાખી દેવામાં આવી છે. પણ તે બસ ખાલી આગળ એક જો હું તમને બ્રિજ બતાવીશ એ બ્રિજ સુધી જ છે, બાકી આગળ કાંઈ છે નહીં. જોવો લ્યો અહીંયાથી પૂરી લાઈન. તો ભાઈ આપણી ટ્રેન આવી ગઈ છે હાપા રેલવે સ્ટેશન ઉપર. અને જો હું તમને વાત કરું અહીંયા સુધીની જો ડબલિંગની, તો ભાઈ એટલું ખાસ ક્યાંય કામ જોવા મળ્યું નથી આપણને. અને જે બાકી અલિયાબાડા સ્ટેશન હતું, હડમતિયા હતું ને જામવંથલી, અહીંયા પ્લેટફોર્મ નંબર 2ની તૈયારી પૂરેપૂરી ચાલુ છે અને કામ પણ બહુ વ્યવસ્થિત અને સારું ચાલુ છે. તો ચાલો બાકી હવે આપણે આવશે આગળ જામનગર ને જામનગર પછી ડાયરેક્ટ લાખાબાવળ. તો લાખાબાવળથી જે કાનાલુસ સુધીનો જે સેક્શન છે તે એકદમ ક્લિયર આપી દીધો છે. અને હવે આપણે એને જોશી અને જો એકાદી માલગાડી ક્રોસિંગમાં મળી જાય ને તો ભાઈ તમને લાઈવ બતાવવાની બહુ મજા આવશે આ જર્નીમાં. તો ભાઈ આપણી ટ્રેન આવી ગઈ છે જામનગર રેલવે સ્ટેશન ઉપર. અને અત્યારે તમે અહીંયા જોઈ શકો છો કે પ્લેટફોર્મ નંબર 2નું પણ અહીંયા કામ ચાલુ જ છે. ને આપણે જ્યારે હમસફર લીધી હતી જામનગર બાંદ્રા હમસફર, ત્યારે આ પ્લેટફોર્મ નંબર 2નું કંઈ કામ ચાલુ નહોતું, પણ અત્યારે પણ તે અહીંયા રીડેવલપમેન્ટમાં છે પ્લેટફોર્મ નંબર 2. તો ભાઈ જામનગર નીકળી ગયા પછી અહીંયા પણ ડબલિંગનું કામ સારું એવું ચાલી જ રહ્યું છે. જો સ્લીપર્સ પણ આવી ગયા છે, ટ્રેક્સ પણ છે અત્યારે. તો ભાઈ ઓલમોસ્ટ જામનગર પછી છે ને અહીંયા ડબલિંગનું કામ પણ ફૂલ જોરશોરથી ચાલી રહ્યું છે અત્યારે.
હવે ફાઇનલી આવી ગયું છે લાખાબાવળ રેલવે સ્ટેશન. અને હવે જો હું તમને અહીંયાથી બતાવું, અહીંયા જુઓ સ્ટેશન ઉપર પણ પ્લેટફોર્મ નંબર 2નું કામ અત્યારે ચાલી રહ્યું છે. તો ભાઈ જોઈ લ્યો, આ છે લાખાબાવળ પછીનું કંઈક ડબલિંગનું અપડેટ. ને આપણી જે ટ્રેન છે તે ચાલી રહી છે અત્યારે એકદમ ન્યૂ ટ્રેક ઉપર. અને હું તમને અત્યારે હમણાં ક્રોસિંગ બતાવું છું સૌરાષ્ટ્ર મેલનું, જેનાથી તમને લોકોને 100% કન્ફર્મેશન મળી જશે કે લાખાબાવળથી કાનાલુસ સુધીનું જે ડબલિંગનું કામ છે તે પૂર્ણ થઈ ગયું છે. જોઈ લો ભાઈ, અત્યારે આપણે જે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જોવો તમે લાખાબાવળ પછીનો જે સેક્શન છે તે ફૂલ્લી ડબલિંગનું કામ છે તે પૂર્ણ થઈ ગયું છે અને અત્યારે આપણું ક્રોસિંગ થઈ રહ્યું છે સૌરાષ્ટ્ર મેલ સાથે. જો ભાઈ, પીપળી રેલવે સ્ટેશન ઉપર પણ અત્યારે એક નવી લૂપ લાઈન જે છે તે એડ કરી દેવામાં આવી છે અને પ્લસ અહીંયા પણ ફૂટ ઓવર બ્રિજ એક બનાવવામાં આવી રહ્યો છે. તો આ છે કંઈક પીપળી રેલવે સ્ટેશન લાખાબાવળ પછી જ જે તમને પડશે આ લાઈન ઉપર. આ જે તમને સામે માલગાડી જોઈ રહ્યા છો ને તે છે ટ્રેક્સ, એટલે કે જે ટ્રેક્સનું અત્યારે ડબલિંગનું કામ ચાલે છે તેના જે ટ્રેક્સ જે પાથરવામાં આવે છે એ ટ્રેક્સની માલગાડી અહીંયા આપણને ક્રોસિંગ થઈ ગયું છે પીપળી રેલવે સ્ટેશન ઉપર. આપણે ગઈ અપડેટમાં જોયું હતું કે આપણી ટ્રેન છે તે સામેની લાઈનથી ગઈ હતી અને અત્યારે જે આપણી ટ્રેન છે તે એકદમ સીધી જઈ રહી છે નવા ટ્રેક ઉપર.
જોઈ લ્યો ભાઈ તમે અહીંયા, આ છે કાનાલુસ જંકશન પહેલાંનો જે સીન. અત્યારે આપણને માલગાડી પણ અહીંયા આપણને ક્રોસિંગમાં જોવા મળી ગઈ છે આજની ડબલ ટ્રેકની અપડેટમાં. ભાઈ જોરદાર આજે બે ક્રોસિંગ, એક તો સૌરાષ્ટ્ર મેલ સાથે જે સૌરાષ્ટ્રની હાઈ પ્રાયોરિટીવાળી ટ્રેન છે ને ભાઈ જોવો આજે ભાઈ બહુ મોજ આવી ગઈ આજની જર્નીમાં બબે ક્રોસિંગ. તો ભાઈ જુઓ આપણી ટ્રેન અત્યારે ક્રોસ થઈ રહી છે Kanalus junction railway station. Kanalus junction એટલે બની જાય છે કેમ કે અહીંયાથી એક પોરબંદર લાઈન અલગ થશે અને આપણે જે લાઈન ઉપર આગળ વધી રહ્યા છીએ ઓખા દ્વારકાવાળી લાઈન ઉપર. કાનાલુસ પછી જે છે તે નથી આ સાઈડ લાઈન બીજી કે નથી આ સાઈડ લાઈન. તમે જોઈ શકો છો કે આ જે અપડેટ હતું તે માત્ર ને માત્ર આપણે લાખાબાવળથી લઈને કાનાલુસ સુધીનું જ હતું. બાકી અહીંયા તો હાલ આગળ પણ આપણે ગઈ અપડેટમાં જોયું જ હતું. તો ભાઈ ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે ખંભાળિયા રેલવે સ્ટેશન ઉપર. આપણે જે અપડેટ લેવાનું હતું આજે લાખાબાવળથી કાનાલુસ સુધીનું, અને આજે ટોટલ હું તમને ડિસ્ટન્સની વાત કરું ને લાખાબાવળથી કાનાલુસની તો 14.83 કિલોમીટરનું આજે ડબલિંગનું કામ છે તે કમ્પ્લીટ થઈ ગયું છે, ઓલમોસ્ટ રેડી જ છે. અને મને કદાચ અહીંયા અત્યારે એવું લાગે છે કેમ કે જે આપણે જોયું કે હડમતિયાથી જામનગર સુધીની લાઈન જે છે અત્યારે હાલ સ્ટોપ કરી દેવામાં આવી છે, અને પહેલાં જે આવડી આપણે ડબલિંગનું જે અપડેટ જોયું લાખાબાવળથી કાનાલુસ સુધીનું એ અત્યારે પહેલાં કમ્પ્લીટ કરી દેવામાં આવ્યું. એટલે એનું કારણ મને કદાચ અત્યારે અહીંયા એવું લાગે છે કેમ કે અહીંયાથી જોવો ને તમે તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને એસર ઇન્ડસ્ટ્રીઝ અને બહુ તો વધારે પડતો એનો જે ટ્રાફિક છે તે સાચવવા માટે કદાચ અહીંયા આનું ડબલિંગ જે છે અત્યારે વહેલી તકે પૂરું કરવામાં આવ્યું છે. કેમ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ એક એવી કંપની છે કે જે આખા ભારતીય રેલને ડીઝલ પૂરું પાડે છે. તો ચાલો બાકી અત્યારની આજની આપણી જર્ની કંઈક આવી હતી. કેવું લાગ્યું ડબલિંગનું તમને અપડેટ? અને હું તમારી સાથે બેક ટુ બેક જર્ની લાવવાની પૂરેપૂરી ટ્રાય કરીશ. અને તમે ગોવા સિરીઝ જો જોઈ ન હોય તો આપણા ચેનલમાં મળી જશે અને ગોવા સિરીઝ પણ તમે એન્જોય કરી શકો છો. તો ચાલો બાકી મળીએ હવે નેક્સ્ટ જર્નીમાં નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી મહાકાલ, જય દ્વારકાધીશ.